અંકુરભાઈ દેસાઈ કવિમાં નામ નથી પણ કવિ છે, દાહોદના છે, એટલે કાવ્ય પઠન. જોરદાર તાળીઓ.
દાહોદે દેસાઈ પરિવારને કવિતા લખતા પણ શીખવાડી.
વાહ
વિનાશજીએ કહ્યું કે આખા વિશ્વમાં ફરીએ છે.
વાહ.
સંયોગ જુઓ સાહેબ, 3 દિવસ પહેલા આ એક રચના થઈ છે
ઇરશાદ ઇરશાદ.
અને અવળી જ મારી આદત, ફરતો રહું છું હું. અવળી જ મારી આદત, ફરતો રહું છું હું, આગત નહીં ના અવગત, ફરતો રહું છું હું.
વાહ
અવળી જ મારી આદત, ફરતો રહું છું હું. જ્યાં પહોંચવું હો ત્યાં તો પહોંચી જવાય પણ, જ્યાં પહોંચવું હો ત્યાં તો પહોંચી જવાય પણ, રસ્તાઓની કરામત, ફરતો રહું છું હું.
વાહ.
જ્યાં પહોંચવું હોય ત્યાં તો પહોંચી જવાય પણ, રસ્તાઓની કરામત, ફરતો રહું છું હું.
કરામત.
તત્ક્ષણ અલોપ થઈને પ્રગટું સદી પછી, તત્ક્ષણ અલોપ થઈને પ્રગટું સદી પછી, ફાવી છે આ રમત, ફરતો રહું છું હું.
વાહ વાહ વાહ.
ફાવી છે આ રમત, ફરતો રહું છું હું. ના કોઈ આવવાનું, ના કોઈ ક્યાંય જાશે, ના કોઈ આવવાનું, ના કોઈ ક્યાંય જાશે, ફરતા રહો સતત, ફરતો રહું છું હું.
ના કોઈ આવવાનું, ના કોઈ. વાહ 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 વાહ
ના કોઈ આવવાનું, ના કોઈ ક્યાંય જાશે, ફરતા રહો સતત, ફરતો રહું છું હું.
વાહ.
ફરવું એ રખડપટ્ટી, અજરા અમર રહો. ફરવું એ રખડપટ્ટી, અજરા અમર રહો. શૈલેષભાઈ સાંભળજો.
ઇરશાદ ઇરશાદ.
ફરવું એ રખડપટ્ટી, અજરા અમર રહો, મૃત્યુ જશે પરત, ફરતો રહું છું.
વાહ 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 વાહ
ફરવું એ રખડપટ્ટી, અજરા અમર રહો, મૃત્યુ જશે પરત, ફરતો રહું છું હું.
વાહ.
અવળી જ મારી આદત, ફરતો રહું છું હું.
ફરતો.
આગત નહીં નાવગત, ફરતો રહું છું હું.
અને એક ગઝલના ત્રણેક શેર સાથે હું વિદાય થઈશ. આ થોડી અલગ વાત છે, પણ દાહોદમાં જ બોલી શકાય એવી આ વાતો છે.
ઇરશાદ, ઇરશાદ, ઇરશાદ.
બાકી આ ગઝલો બીજી કોઈ મહેફિલમાં રજૂ થાય તો દાદ તો જવા દો, તાળી તો જવા દો, કશુંય ન મળે.
વાહ. ના ના, એ એકવાર જોરદાર તાળીઓ તમારા તરફથી. એટલું મેચ્યોર ઓડિયન્સ છે આ હોલ છે ને કપિલભાઈ, એક મેચ્યોરિટીથી ભરેલો છે એમ.
હા, એટલે દાહોદના આ માહોલ માટે કાવ્યહેલીના ઘણા બધા એપિસોડ શૈલેષભાઈએ કર્યા હશે, પણ મજા આવે ને ત્યાં ખીલવાની પણ મજા આવતી હોય છે.
ક્યા બાત, ક્યા બાત.
એટલે ચકળ વકળ થાતી આંખોમાં કોણું સપનું ખોવાયું છે, ચકળ વકળ થાતી આંખોમાં કોનું સપનું ખોવાયું છે, ઉઘાડ બંધની અવર જવરમાં એવું તે શું ધરબાયું છે.
વાહ
ભેદ ભલે દ્રશ્યોનો છે પણ એક અદ્રશ્ય ઘટના પણ છે.
વાહ વાહ,
ભેદ ભલે દ્રશ્યોનો છે પણ એક અદ્રશ્ય ઘટના પણ છે. જે ના જોતું ના જોવાયું તમને એવું દેખાયું છે.
ક્યા બાત,
ભેદ ભલે દ્રશ્યોનો છે પણ એક અદ્રશ્ય ઘટના પણ છે. જે ના જોતું ના જોવાયું તમને એવું દેખાયું છે. ચાલો પાછું ભીતર જઈએ, શબ્દોથી પણ પર થઈ જઈએ. ચાલો પાછું ભીતર જઈએ, શબ્દોથી પણ પર થઈ જઈએ. કોઈ ના બોલે બધું સમજે, ઈશ્વરને પણ સમજાયું છે. કોઈ ના બોલે બધું સમજે, ઈશ્વરને પણ સમજાયું છે. ફિલ્મો, ચિત્રો, દ્રશ્યો, ઘટના, આંખો દ્વાર ને કાળું ધોળું.
બહોત અચ્છા મિશ્રાભાઈ,
ફિલ્મો, ચિત્રો, દ્રશ્યો, ઘટના, આંખો દ્વાર ને કાળું ધોળું. સઘળું બસ સમજાતું તુને, સઘળું બસ સમજાતું તુને, તત્ક્ષણ લોચન બીડાયું છે.
વાહ
સઘળું બસ સમજાતું તુને, તત્ક્ષણ લોચન બીડાયું છે. ચકળ વકળ થાતી આંખોમાં કોનું સપનું ખોવાયું છે. ઉઘાડ બંધની અવર જવરમાં એવું તે શું ધરબાયું છે. Thank you GTPL, thank you Dahod.
વાહ વાહ, બહોત અચ્છે અંકુરભાઈ દેસાઈ. તમે દાહોદને ફળો અને દાહોદ આપને તો ફળ્યું જ છે. જોરદાર તાળીઓ. મોહનભાઈ બારોટ પણ અદ્ભુત રીતે ગ્રંથ ગોષ્ઠી અને ગાંધીજીના રચનાત્મક પ્રવૃત્તિના અનેક કાર્યક્રમો કરે છે વડોદરામાં. જોરદાર તાળીઓ. વસંતભાઈ પણ એમની સાથે આવ્યા છે, એમના પણ માટે પણ અદ્ભુત. હનીફ સરોસ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હનીફભાઈ એ આવે ને એક કવિતા વાંચે. દાહોદના કેટલાય અદ્ભુત કવિઓ છે. આમ તો આપણે 8 કવિઓથી જ કાવ્યહેલી કરવી હતી, પરંતુ એ બધાને આપણે કવિતા, એક એક કવિતા તો વંચાવીએ, તમારી બધાની પરમિશન હોય તો.
હનીફભાઈ સુંદર કવિતા કરે છે. એ કાવ્યહેલીના મંચ ઉપર જ શોભે એવી હસ્તી છે. એમનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો પણ ફોન ડિજિટલ માધ્યમે એમને સાથ ના આપ્યો, પરંતુ હવે કવિતાના માધ્યમથી આપણે સાંભળીએ.
ख़वातीन हज़रात, ये बीच में मैं उर्दू सुनाने आ गया हूँ।
એક કવિતા માટે વિનંતી.
ये बारिश वगैरह का माहौल था, चारों तरफ हरियाली थी, तो एक मेरा बहुत पुराना शेर जो महेंद्र भाई को बहुत पसंद है, डॉक्टर सतीन को बहुत पसंद है। मोहब्बत की निशानी मानकर बोए थे जो हमने, शैलेश भाई, मोहब्बत की निशानी मानकर बोए थे जो हमने, वो पेड़ अब आपके कद के बराबर हो गए होंगे।
હાજી. क्या बात है, क्या बात है, क्या बात है।
वो पेड़ मोहब्बत की निशानी मानकर बोए थे जो हमने, वो पेड़ अब आपके कद के बराबर हो गए होंगे।
दोबारा दोबारा। वाह।
और एक नज़्म है, उसका उन्वान है रद्द अमल।
इरशाद इरशाद।
आज क्यों दिल में उभर आई हैं यादें कल की, आज क्यों दिल में उभर आई हैं यादें कल की, आज क्यों दर्द का एहसास हुआ है मुझको।
दिल में
एक दीवार जहां नाम लिखा था मेरा, गांव से दूर किसी शहर की गंदी सी गली में वो थी, आज उस शहर में भूले से चला आया हूँ, आज उस शहर में भूले से चला आया हूँ, ढूंढता हूँ वही दीवार हर एक घर की तरफ, देखता हूँ कि कहीं नाम लिखा हो मेरा, देखता हूँ कि कहीं नाम लिखा हो मेरा, सर पटकता हूँ हर एक पत्थर पर, सर पटकता हूँ हर एक पत्थर पर, खून की प्यास न हो हरफों को, खून की प्यास न हो हरफों को, प्यास अपनी वो बुझा ले लेकिन नाम एक नाम मेरा लौटा दे।
वाह वाह। વાહ વાહ વાહ. અહીં આ તમે દાહોદ માટે એકવાર જોરદાર તમારા બધા માટે. અંકુરભાઈએ પણ સરસ વાત કરી કે અહીં મેચ્યોર ઓડિયન્સ છે, ભલે આપણે જેટલા છીએ ને પણ આ એકે હજારા બરોબર છે. મને અદ્ભુત આનંદ છે, જોરદાર તાળીઓ. મારા સ્વજન પણ અહીં બેઠા છે, હિનાબેન ખડાયતા, કાંતિભાઈ ખડાયતા, એમના માટે જોરદાર તાળીઓ. અમારા બિટ્ટુભાઈ પણ આવ્યા છે. એટલે આ બધું થાય છે. અહીં મારે વાત એ કરવી છે કે દિલીપસિંહ પુવાર ગોધરાથી કવિ છે અને ગોધરાથી કવિતા માણવા દાહોદ આવ્યા છે. સતીનભાઈ, દિલીપસિંહ પુવાર, જોરદાર તાળીઓ. એક કવિતા માટે મારે વિનંતી કરવી છે. આવો બાપુને એક કવિતા વાંચો. ક્યાં બાત, સુંદર કવિ છે. GTPLમાં તો બધા આવ્યા જ છે. અખંડ પંચમહાલ છે, આ મારું પંચમહાલ છે, મારો મહીસાગર છે, મારું દાહોદ છે. દિલીપસિંહ પુવાર.
એક મુક્તકથી શરૂઆત કરું છું.
હા હા, ઇરશાદ.
એવો ને એવો જ છું જોઈ જા, કે પહેલાંના જેવો જ છું જોઈ જા.
ક્યાં બાત.
એવો ને એવો જ છું જોઈ જા, કે પહેલાંના જેવો જ છું જોઈ જા. હા, થયો થોડો શ્યામ ને કેસા ધોળા થયા, 65 રનિંગ. હા, થયો થોડો શ્યામ ને કેસા ધોળા થયા, છતાં હજુ તને ગમી જવું એવો જ છું જોઈ જા.
ડૉક્ટર સુરેશ દલાલને એકવાર પૂછવામાં આવે છે કે આ કવિતામાં શું કહેવામાં આવે છે, આ કવિતા શું કહે છે રાજેશભાઈ? એટલે સુરેશ દલાલ કહે છે કે જો કવિને કશું કહેવું જ હોત તો એ એસે નિબંધ લખત. એટલે કવિતા એ ઉર્મિઓ છે તમારી, અને તમારે પહોંચી છે સીધા જ હૃદયમાં. એ કવિતા છે. એકવાર બને છે એવું કે પતિ પત્ની કહે છે, અને પતિ પત્નીના સંવાદો હંમેશા થતા હોય છે, જેમ રાધા કૃષ્ણના થાય. રાધા એકવાર કૃષ્ણને પૂછે છે કે હું ક્યાં છું? એટલે કૃષ્ણ સરસ જવાબ આપે છે કે રાધા, તું મારા શરીરમાં, રોમ રોમમાં, ઘટ ઘટમાં રાધા તું જ છે, બધે તું જ છે. એટલે રાધા બીજો સવાલ કરે છે કે હું ક્યાં નથી? એટલે કૃષ્ણ ભીની આંખ સાથે જવાબ આપે છે, મારા નસીબમાં. ના પ્રેમ છે. રાધા સવાલે ચડ્યા છે, એ ફરી સવાલ કરે છે કે તમે આખી જિંદગી પ્રેમ મને કર્યો અને લગ્ન કેમ રૂકમણી સાથે? એટલે કૃષ્ણ કહે છે લગ્ન માટે બે વ્યક્તિની જરૂર હોય, તું અને હું તો એક જ છીએ. અને આ પ્રેમ છે. રાધા કૃષ્ણના નામ એટલે લેવાય છે, રાધા કૃષ્ણ. રૂકમણી ત્યાં ચૂકી જાય છે, કારણ કે ત્યાં પત્ની ભાવ ભળે છે ને, ત્યાં જીદ ભળે છે. પેલો અજીત પ્રેમ છે, એ ખાલી પ્રેમ છે, એ કશું જ રાધા માગતા નથી. આજીવન એ એમના આંખમાંથી આંસુ પડે છે, એટલે તો કહેવાય છે રાધા જેવી છે એમ. હે, કશું જ માગ્યું નથી. અને અંતમાં રાધા તો બરસાના છે, કૃષ્ણ ફરી 11 વર્ષને 52 દિવસ પછી ગોકુળ વૃંદાવનમાં પગ નથી મૂક્યો. એ પછી તો કુરુક્ષેત્ર કરે છે, દ્વારિકામાં છે. અને અંત સમયમાં કૃષ્ણ રાધાનું નામ નીકળ્યું છે એટલે મારે વાત કરવી છે, કારણ કે વંદન જ હોય. અને અંત સમયમાં એ રાધાને કૃષ્ણને જોવાની ઈચ્છા થાય છે, દ્વારિકા આવે છે, દેવિકાના સ્વરૂપમાં છે અને કૃષ્ણને જોવેને સંતોષ થાય. પછી તો ત્યાંથી પણ નીકળે છે, શરીરનો અંત સમય આવ્યો છે અને મહારાષ્ટ્રના કોઈ ગામડામાં આવે છે અને કૃષ્ણ કૃષ્ણ એવું યાદ કરે છે. કૃષ્ણ ભગવાન દોડતા આવે છે અને એમના ખોળામાં એમ રાધાજીનું મસ્તક છે અને પૂછે છે, રાધા કોઈ ઈચ્છા? કશું જ માગ્યું નથી. છેલ્લે કહે છે કે વાંસળી સાંભળવી છે. ને કૃષ્ણ ભગવાન વાંસળી વગાડે છે અને રાધાજીનો દેહ ઢળી પડે છે મહારાષ્ટ્રના કોઈ ગામડામાં. અને કૃષ્ણ કાળિયા ઠાકરે વાંસળી ત્યાં જ તોડીને ફેંકી દીધી, પછી ક્યારે વગાડી નથી. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ, ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે. આપણે વાતો કરવી છે, પ્રેમની વાતો કરવી છે. આદરણીય શ્રી શેતલ કોઠારી મારી બાજુમાં બેઠા છે, મજબૂત માણસ છે બધી રીતે હો, દાહોદના છે, શારીરિક રીતે મજબૂત છે અને પત્રકાર છે. મારે મીડિયામાં છું હું, એ પ્રિન્ટ મીડિયામાં છે, હું ટેલિવિઝનના માધ્યમમાં છું, પણ એક જ નાતના છીએ અમે, એક જ જર્નાલિઝમની દુનિયાના છીએ. તમારા દાહોદ જિલ્લાના એ પ્રતિનિધિ છે, ગુજરાત સમાચારના પ્રતિનિધિ છે. જોરદાર તાળીઓ. બોલે છે પણ સરસ, કવિતા પણ સરસ કરે છે. શેતલભાઈને વિનંતી કરીએ સુંદર કાવ્ય પઠન માટે. અને આ હોલમાં જે કામો થયા છે એમાંનો અડધો ભાગને ઘણું બધી એમણે પણ જવાબદારીઓ લીધી છે કપિલભાઈ ત્રિવેદી સાથે, એટલે એ માટે પણ જોરદાર તાળીઓ.
આભાર. આમ તો ખાલી ઘરેથી ફ્રેશ થઈને આવ્યો ને ત્યારે મોઢું ભીનું હતું, શૈલેષભાઈએ આખો જ ભીનો કરી દીધો.
ક્યાં વાત.
આમ જોવા જઈએ તો ગીત, ગઝલ, કાવ્ય એ માપની વસ્તુ છે, એટલે મીટરની વસ્તુ છે, અને હું મીટર, ઇંચ કે સેન્ટીમીટરનો માણસ નથી. બસ મનમાં આવે એ ઉતારું છું. એટલે ઘણા બધા મહાનુભાવો અહીંયા બેઠા છે, ક્યારેક ક્યારેક શ્રુતિદોષ હોય તો મુરબ્બી શ્રી કપિલભાઈ અને ગુરુદેવ ડૉક્ટર સતીનભાઈને પૂછી લઉં છું, પણ તે છતાં એ કહે છે કે તારો ભાવ જે છે એ જ રહેવા દે, મીટરની કોઈ જરૂર નથી. એટલે ક્યાંક કોઈક સતી હોય તો શૈલેષભાઈ માફ કરજો.
અરે ઇરશાદ, ઇરશાદ શેતલભાઈ,
અને પ્રેમની વાત કરી છે, મારે જરા જુદી વાત કરવી છે સાંપ્રત સમયની.
વાહ.
ગઝલ જે અત્યારના સમયમાં ખૂબ પ્રસ્તુત હોય એવું મારું અંગત માનવું છે. સેવાના નામે મેવા મેળવવામાં ક્યાં વાર લાગે છે? સેવાના નામે મેવા મેળવવામાં ક્યાં વાર લાગે છે? લ્યો હવે ધર્માદાના દાણાનો એ ભાર લાગે છે.
વાહ.
લ્યો હવે ધર્માદાના દાણાનો એ ભાર લાગે છે. શરમ સંકોચ ને લજ્જાનો આવિષ્કાર રાખે છે. શરમ, સંકોચ ને અને શંકાનો, લજ્જાનો આવિષ્કાર રાખે છે. માનવી એવા સમાજમાં બે ચાર જ લાગે છે.
વાહ.
ભય, ભૂખ, ભ્રષ્ટાચાર રૂપી આજના વ્યવહારમાં, ભય, ભૂખ, ભ્રષ્ટાચાર રૂપી આજના વ્યવહારમાં મોટા થવાની જાણે હરીફાઈ આર પાર લાગે છે.
હાથમાં રાખી હાથ ને ઈરાદાઓ ગળું કાપવાના, હાથમાં રાખી હાથ ને ઈરાદાઓ ગળું કાપવાના, હું કે તમે નહીં સૌ કોઈ અહીંયા રાખે છે.
વાહ,
હાથમાં રાખી હાથ ને ઈરાદાઓ ગળું કાપવાના, હું કે તમે નહીં સૌ કોઈ અહીંયા રાખે છે. રાજનું બન્યું આ રાજકારણને તોય, રાજનું બન્યું આ રાજકારણને તોય, કહે શું દંભના આ મુખોટાનો વાંક લાગે છે. સેવાના નામે મેવા મેળવવામાં ક્યાં વાર લાગે છે, સેવાના નામે મેવા મેળવવામાં ક્યાં વાર લાગે છે. લ્યો હવે ધર્માદાના દાણાનો એ ભાર લાગે છે. એ ગઝલ.
ઇરશાદ.
વાત ઘડીને ઘાટ ઘડીને ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. વાત ઘડીને ઘાટ ઘડીને ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. સમજણ સાથે શ્વાસ ભરીને ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. સપ્તપદીની વહારે ક્યારેક ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. ધાક ધીકી પાંખ વીંજીને ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો.
વાહ,
યાદની તારે કાંધે મૂકી ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. રાઝને મારા પોટલે બાંધી ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. વાદ વિવાદને ખૂટે ટાંગી ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. સગા સંબંધી અળગા મૂકી, સગા સંબંધી અળગા મૂકી ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો.
એ અડઘા મૂકી.
સાજ શણગારે સેથી સંગે ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. શૈલેષભાઈ આપના માટે છે.
હાજી, ઇરશાદ ઇરશાદ ભાઈ.
આળ પંપાળને ચોળી અંગે, આળ પંપાળને ચોળી અંગે ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો. બધી સફરના પ્રશ્ન ઉકેલી, બધી સફરના પ્રશ્ન ઉકેલી ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો.
ગરડે પ્રશ્ન ઉકેલી
ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો, ઘરડે ઘડપણ વહેતો ચાલ્યો.
વહેતો. વાહ વાહ વાહ,
એક ગીતની
ઇરશાદ ઇરશાદ, આવકાર.
આમ એવો પ્રયત્ન છે કે ગીત જેવું હોઈ શકાય.
ના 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 ના, હા,
શ્વાસોની બુટ્ટી ધારે ભાઈ છે એ દ્વારે દ્વારે, શ્વાસોની બુટ્ટી ધારે ભાઈ છે એ ધારે દ્વારે, એકલી ઊભી લાગણી ન કોઈ તારે ન કોઈ વહારે. મોજ કરો તમ તારે ભાઈ, મોજ કરો તમ તારે. અસમંજસતાના આરે ને શંકાના છે તારે તારે, અસમંજસતાના આરે ને શંકાના છે તારે તારે, સૌ કોઈમાં તોય પ્રશ્ન જાગે પાછી વળશે એ ક્યારે. મોજ કરો તમ તારે ભાઈ, મોજ કરો તમ તારે.
સંબંધોને સાચવવાની રાહમાં ખલેલ પડી રે ભારે, સંબંધોને સાચવવાની રાહમાં ખલેલ પડી રે ભારે, પરોપકારી જીવો હજુ ભૂખ તરસને ઠારે, પરોપકારી જીવો હજુ ભૂખ તરસને ઠારે, મોજ કરો તમ તારે ભાઈ, મોજ કરો તમ તારે. મનની મમતા તણાવ તનનો, મનની મમતા તણાવ તનનો સાદ કરે છે ત્યારે, સ્વજનને તરછોડી મૂકી મરવા દેવાય છે જ્યારે, સ્વજનને તરછોડી મૂકી મરવા દેવાય છે ત્યારે, મોજ કરો તમ તારે ભાઈ, મોજ કરો તમ તારે.
વાહ વાહ.
અત્યારે જ જે મહામારી ગઈ હતી એને અનુલક્ષીને આ શેર આવ્યો હતો.
હમ
કોરોનાના કહેર વચ્ચે ભાઈ,
ખરું, વાહ.
કોરોનાના કહેર વચ્ચે ભાઈ જીવે સૌ ભયના ઓથારે, કોરોનાના કહેર વચ્ચે ભાઈ જીવે સૌ ભયના મારે, સાંપડ્યું બહાનું સુંદરા, સાંપડ્યું બહાનું સુંદરા, પડી કોઈની ક્યાં મારે, મોજ કરો તમ તારે ભાઈ, મોજ કરો તમ તારે.
બાનું, વાહ વાહ વાહ
આભાર. આ પ્રથમ પ્રયત્ન હતો જાહેરમાં, મિત્રો બોર્ડે બહુ વાંચ્યું, કોઈ ક્ષતિ હોય તો માફ.
વાહ વાહ. અને શીતલભાઈ સીધી જ કવિતા વાંચી, ક્યાં બાત હે, અદ્ભુત, જોરદાર તાળીઓ. ફોકસ પુરુષ અને સ્ત્રીનું અલગ અલગ હોય હો. પતિ ફોન કરે છે ઘરે કે તું ક્યાં છે, એટલે પત્ની કહે છે કે તમારા હૃદયમાં. એટલે પુરુષ કહે છે જોજે કોઈ સ્ત્રી જોડે ત્યાં બબાલ ના કરતી. હવે આજ બીજી વાત આવે છે, એટલે પતિ અને પત્નીની જ વાત છે. ફોકસ નંબર 2, એક પ્રેમી પ્રેમિકાને કહે છે કે હું તારું નામ ક્યાં લખાવું, છાતી પર, હાથ ઉપર, અહીં છૂંદડામાં. એટલે પ્રેમિકા કહે છે ફોકસ નંબર 2 કે આવી આડી અવડી જગ્યાએ ના લખાવતા, મિલકતના દસ્તાવેજ પર જ લખાવજો. જીવન છે સતીન સર, યહી લાઈફ હે, આપણે આમાં જ જીવીએ છીએ સવારથી સાંજ સુધી. નીતાબેન રાંગેરા સુંદર કવિયત્રી છે દાહોદના, એટલા જ પ્રેમાળ બંને પતિ પત્નીઓ રાંગેરા. અને એક કવિતા માટે એમને કૈલાસ રાંગેરા, તમને સોશિયલ મીડિયામાં ગાતા, રમતા, કૂદતા, યુવાન હોવું એટલે શું? ચિત્તની જીવંત દશા, એક્સપેરિમેન્ટલ નેચર, સતત નવું સ્વીકારવાની ઉત્કૃષ્ટ સંવેદના એટલે યુવાન. એ ઉંમરની સાથે કોઈ લેવા દેવા નથી. નીતા રાંગેરાને વિનંતી એક કવિતા પ્રસ્તુત કરવા.
વર્ષા ઋતુને ઉપલક્ષીને એક વરસાદનું ગીત સંભળાવું છું.
ઇરશાદ ઇરશાદ.
આભલીએ ઓઢી રાતી ચુનર ને સોનેરી છે કોર, મેહુલીએ ઓઢી કાળી ચુનર ને રૂપેરી છે છોર. આભલીએ ઓઢી રાતી ચુનર.
વાદળિયાએ બંધાવ્યા આભ ઉચેરા સોનેરી મહેલો. વાદળિયાએ બંધાવ્યા આભ ઉચેરા સોનેરી મહેલો, નાના મોટા સુંદર દિસતા દસે દિશામાં ચારે કોર. આભલીય ઓઢી રાતી ચુનર ને સોનેરી છે કોર. જગની ડગર ડગર આવ્યા જ્વાળાઓને સાતા દેવા. જગની ડગર ડગર આવ્યા જ્વાળાઓને સાતા દેવા. તરુપલ્લવને ઠપકારવા ઘેરાયા મેહુલિયા ચહુ ઓર. આભલીય ઓઢી રાતી ચુનર ને સોનેરી છે કોર. ઝરમરતા વરસી જતા, ઝરમરતા વરસી જતા હેલી થઈને આકાશી આંખે. ઝરમરતા વરસી જતા હેલી થઈને આકાશી આંખે, થપ્પો દઈ સૂરજને નાસી જતા વાદળિયા આઠે પોર. આભલીય ઓઢી રાતી ચુનર ને સોનેરી છે કોર.
વાહ
ચાંદલિયા સાથે વાતો કરતા શું એ છાની છાની. ચાંદલિયા સાથે વાતો કરતા શું એ છાની છાની. તારલિયા સાથે સંતા કુકડી રમતા કેવા છે ઘનઘોર. આભલીય ઓઢી રાતી ચુનર ને સોનેરી છે કોર. મેહુલીય ઓઢી કાળી ચુનર ને રૂપેરી છે છોર.
વાહ, thank you બેન, ખૂબ ખૂબ આભાર. પંચમહાલ, મહીસાગર, દાહોદ, મારો ખેડા જિલ્લો હતો. અંકુરભાઈએ વાત કરી જતા ખેડામાંથી વીરપુર, હવે તો એ મહીસાગરમાં છે, એટલે આખું મારે ખેડા જિલ્લા, મારે રાવજી પટેલની વાત કરવી છે. આપણે કવિતાની એ વાતો કરવી છે સાથે સાથે. રાવજી પટેલ 28 વર્ષને 9 મહિના જેટલું ટૂંકું આયુષ્ય ભોગવીને આ દુનિયાને અલવિદા કરી. રાવજી પટેલ એટલે આપણા સુંદર કવિ, ખેડા જિલ્લાના, અહીં વલ્લભપુરા ડાકોરની બાજુમાં. મારી આંખે કપિલભાઈએ કદાચ એનું કમ્પોઝિશન ભૂપેન્દ્રભાઈનું કદાચ ગુણગુણાવ્યું એવું કોઈ વ્યક્તિ ના હોય. એમને ક્ષય થયો છે, ડાયાબિટીસ થયો છે. આપણે મોબાઈલ સાથે તમારા મનને પણ સ્વિચ ઓફ કરવાનું છે, તમારા ખિસ્સામાં મૂકવાનું છે. કૈલાસભાઈ, ક્યાં બાત. આપણે સૌના હૃદયમાં ગુજરાતી ગુજરાતી કરવું છે, સૌના મનમાં કવિતા કવિતા કરવી છે. હવે રાવજી પટેલ, એમને ક્ષય રોગ છે, ડાયાબિટીસ થાય છે, ફેફસા ખતમ થઈ જાય છે. અને શ્રેયસભાઈ એ પરમાત્માને લખે છે કે નવા રોગની કોઈ પરીક્ષા કરવી હોય તો રાવજીનું શરીર ખુલ્લું છે. ક્ષય થયો છે, છેલ્લે 4 દિવસ બાકી છે મૃત્યુના અગાઉના. પત્ની આવે છે સેનેટોરિયમમાં આણંદના, ટિફિન ભરેલું છે, ભાલ ઉપર કંકુનો ચાલ્લો છે અને પત્નીને જોઈને કવિતા ઉપડે છે, ગીત જે અમર ગીત છે, લગ્ન ગીતના ઢાળમાં મારી આંખે કંકુના સૂરજ હાથમાં, મારી આંખે કંકુના સૂરજ હાથ મ્યા. લગ્ન ગીતના ઢાળમાં મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકોરો રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. આજ કવિ આવકારો આ ઝરણ પામી ગયા, સાંભળીને પહાડમાંથી જાગી ગયા. ચાર ગઝલ મળે અંગતમાંથી. રાજેશભાઈ, અદ્ભુત ગઝલો.